દેવભૂમિ dwarka જિલ્લામાં છેલ્લા છત્રીસ કલાકમાં સૌથી વધારે કલ્યાણપુર તાલુકામાં સોળ ઇંચ વરસાદ, સૌથી ઓછો ભાણવડ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. કલેક્ટર શ્રી જીટી પંડ્યાના માર્ગદર્શનમાં ભારે વરસાદની સ્થિતિ પગલે જિલ્લા વહીવટી તંત્ર સતર્ક બન્યું. એનડીઆરએફની ટીમ દ્વારા કલ્યાણપુર તાલુકાના ભાટિયા ખાતે બે લોકોનું રેસ્ક્યુ કરાયું. દેવભૂમિ dwarka જિલ્લાના ચાર ડેમો સો ટકા ભરાયા, અન્ય ચાર જેટલા ડેમો એંસી ટકા જેટલા ભરાયા. ભારે વરસાદની સ્થિતિ પગલે શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પ્રવાહ તથા ડેમ સાઇટ પર નાગરિકોને ન જવાની અપીલ કરતા જિલ્લા કલેક્ટર શ્રી જીટી પંડ્યા.
dwarka જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદની વાત કરીએ તો dwarka, Khambhalia અને ભાણવડમાં ચાલીસ મિલીમીટર, એકાવન મિલીમીટર અને સડસઠ મિલીમીટર એટલે કે અંદાજે બે ઇંચ જેટલો વરસાદ થયો છે. કલ્યાણપુરમાં દસ ઇંચ કરતાં વધારે વરસાદ થયો છે. આજની વાત કરીએ તો આજે ઓગણીસ તારીખે બપોરે બે વાગ્યા સુધીમાં સૌથી વધારે વરસાદ ખંભાળિયામાં ચાર ઇંચ જેવો થયેલો છે અને દ્વારકામાં એક ઇંચ, કલ્યાણપુરમાં બે ઇંચ અને ભાણવડમાં લગભગ અઢી ઇંચ જેવો વરસાદ થયેલો છે. તમામ લોકોને સૂચના આપવામાં આવે છે કે કેટલાક ડેમ ઓવરફ્લો થયેલા છે, કેટલાક ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. સિંઘણી સિંચાઈ યોજના સો ટકા ભરાઈ ગઈ છે. મહાદેવિયા સિંચાઈ યોજના, કંડોરણા સિંચાઈ યોજના, સિંહણ નાની યોજના લગભગ સંપૂર્ણ ભરાઈ જવામાં આવી છે. આવા સંજોગોમાં એની આસપાસમાં રહેતા લોકોને વિનંતી છે કે જે નીચાણવાળા વિસ્તાર છે, જ્યાં પાણી ભરાયેલું છે, ડેમની ઉપર જઈને સેલ્ફી લેવા માટેનો પ્રયત્ન ના કરે. અત્યારે વરસાદ ચાલુ છે, તાજેતરમાં વરસાદ પડેલો છે કે જેથી આસપાસની જગ્યા પર સ્લીપરી હોય છે, લપસી જવાય તેવું વાતાવરણ હોય છે. તમામ લોકોને સૂચના આપવામાં આવે છે કે આ જે ડેમ છે એમની આસપાસ જે લોકો રહે છે તેમણે ડેમની નજીક ના જાય, તેમ તેમજ જે ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે, જે નાની સિંચાઈ યોજનામાં તળાવો ઓવરફ્લો થઈ રહ્યા છે અને નાના કોઝવે કે ચેકડેમ પરથી જે પાણી પસાર થઈ રહ્યું છે ત્યાંથી વાહન ક્રોસ કરવાનો પ્રયત્ન ના કરે. જે જગ્યાએ રોડ પરથી પાણી પસાર થઈ રહ્યા છે, કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યા છે, ત્યાં અમે પોલીસ અને હોમગાર્ડની વ્યવસ્થા કરેલી છે કે જેથી કોઈ લોકો ચાલુ વરસાદે કે જ્યારે ઓવરફ્લો વધારે થતું હોય ત્યારે કોઈ વાહન ન નીકળે. પણ લોકોને પણ ખાસ અપીલ છે કે આવા સંજોગોમાં કોઝવે કે રોડ ક્રોસ કરવાનો પ્રયત્ન ના કરે, જે જીવલેણ નીવડી શકે છે.
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.